હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ. તો મિત્રો, જો આજે આપણે વાડી આવ્યા છીએ ને વાડીનો હરિયાળી અને આપણે જો ખાતર નાખવાનું છે અને દવા પણ છાંટવાની છે. તો જો આપણે આમાં આપણે જાહેર આવી છે અને આમાં છે ને આમાં આપણે વાવ્યો છે આપણે ઘઉં. તો ચાલો મિત્રો, આપણે હવે નાખી ખાતર. તો વિડીયોમાં બને રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હવે આપણે નાખવા મળી ખાતર. હા. હે તારીખ ઇનકા બાડાને કોને ખબર? કાંઈ ખબર નહીં. તો આપણે બપોર પછી જો પાણી વાળવાનું હતું, એટલે જો આપણે જો પાણી વાળા આવી ગયા, તો આ આપણે પાણી આવે છે. અને સવારે આપણે ખાતરને એવું બધું નાખવાનું હતું, તો આપણે ખાતરને એવું બધું નાખી દીધું. અને અત્યારે જો આપણે હવે ઘઉં પાવાના છે, તો જો આપણે આ ઘઉં પાવી સીવી, ઘઉં પાઈને ઘઉંને એવું પાઈ દેવાનું. પછી આપણે જે તો કેટલા વાગ્યા લાઇટ તો કંઈ ખબર છે નહીં, પણ લાઇટ જેટલા વાગ્યા સુધી રહે એટલા વાગ્યા સુધી તો આપણે પાણી વાળવાનું છે. તો આપણે જો ધોરિયો જો અહીં સુધી છે અને આપણે અહીંથી પાણી આવે છે, આ જગ્યાએ પાણી આવે છે. અને જો આપણે એક નંબર ઘઉં છે અમારા. ઘઉં એ તમારો બહુ હેવી થઈ ગયા હતા સવારે પણ. જો કે મેં તમને દેખાડ્યા હતા ઘઉં. હા, તમને થોડોક ઝૂમ કરો. જો આ ઝૂમ અને જો અહીંયા આપણે પાણી, અહીંથી પાણી આવે છે અને આપણે આડિયો આપણે ઇંગોરાળા રસ્તે પાવાનું છે, તો આપણે એ પાઈ દેવી.